તો મિત્રો આપણે શિયાળાના ડેમે આવી ગયા છીએ. ડેમનું પાણી ચાલુ છે, આ વેચાણ પાણી ચાલુ છે. જે આપણે 8 દિવસથી વરસાદ ચાલુ હતો અને વેચાણ પાણી ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે અહીંથી આપણે ખેતર જવાનું છે. ખેતર જઈને આપણે જોવાનું છે અહીંયા કપાસની નુકસાની થઈ છે એ. તો હાલો આપણે જઈએ ખેતર અને ખેતર જઈને જોયું કેટલી નુકસાની થઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ જાઓ, આપણે આગળ વિડીયો જોઈજો, આખો વિડીયો જોઈજો. તો હાલો જઈએ. જય માતાજી, જય મા મોગલ. તો ફરી વાર તમારું સ્વાગત છે આ નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે ખેતર આવ્યા છીએ. આપણે અહીંથી થોડુંક દૂર થાય છે ખેતર, પણ આપણે અહીંયા ગાડી મૂકીને જવું પડશે, કારણ કે 8 દિવસથી વરસાદ ચાલુ છે. શનિવારથી શનિવાર, આજ શનિવાર છે એટલે શનિવારે બંધ થયો છે આજ વરસાદ, થોડોક તડકો પણ કાઢ્યો છે. તો આપણે ખેતરે આંટો મારવા જવાનું છે અને અહીંયા ગાડી મૂકી દઈએ. આપણે ગાડી અહીંયા મૂકીને રસ્તામાં હાલતું થવાનું છે, કારણ કે અહીંયા ગારો છે અને આપણી ગાડી હાલે નહીં. અને આ બધાના ખેતરના જો હાલ, આ બધાને કપા એમનેમ છે, બધાને વીણવાનું બાકી છે. અને 8 દિવસથી વરસાદ ચાલુ છે. 8 દિવસથી વરસાદ ચાલુ છે અને આમાં કોઈ હજી આંટો મારવા નથી આવ્યું, કારણ કે આમાં કે હલાય એમ નથી, આમાં ગારો છે જો, અને કપા બધો એમનેમ છે. આ છે ખેડૂતના હાલ અત્યારે. તો હાલો હજી આગળ પણ તમને બધા ખેતરના બતાવું હાલ. જો આ બધાને કપા એમનેમ છે હજી. તો આવું છે બધું. અને હવે સરકાર જે કરે એ સાચું, કારણ કે સરકાર પાસે બધા માંગણી તો કરી જ છે, પણ હવે સરકાર ધ્યાન આપે તો સારું રહે. હા, આપણે આ જે આપણે સીમ છે, આ સીમમાં બધાને કપાસ છે, કારણ કે અહીંયા આપણે વાડી નથી, આ છે કોરી જમીન. આપણે આમાં વરસાદ હોય ને તો જ આપણે થાય મોલાત. એટલે 4 મહિના અહીંયા ખાલી વાવવાનું હોય છે. આપણે 4 મહિનામાં જેટલું કમાવવું એટલું કમાઈ લેવાનું આમાંથી, અને પછી 8 મહિના આરામ. જો આ જો ખેતરના હાલ આડું પડી ગયું છે પણ હવે આમાં હું આમાં કમાઈ લે હે. જો બધું પણ આડું પડી ગયું છે ને હળી ગયું છે બધું. ને આ કપાસમાં હવે ઉગી હતી ગયા છે કપાસિયા. જો આ કપાસિયા ઉગી ગયા છે.
હવે આ બધા કપાસિયા ઉગી ગયા છે. હવે આનું કોઈ રાખ્યા ને ઉગી ગયેલા કપાસિયાનો ભાવ શું આવે આમાં? આ કપાસનો ભાવ શું આવે? 8 દિવસ પછી આજ વરસાદ બંધ થયો છે. જો આ સૂરજ દાદા દર્શન આપ્યા છે આજ, પણ મોડા આપ્યા છે એવું લાગે છે. જો બધું આડું વણ પડી ગયું છે, કપા પલળી ગયો છે અને ઉગી ગયો છે. જો ભાંગી ગયું છે. આ બધો કપા વીણવાનો બાકી છે. આ બધાને હો, આ સીમમાં બધાને કપા વીણવાનો બાકી છે, કારણ કે આમાં 8 દિવસ તક કોઈ આવ્યું જ નથી. એક ધારો વરસાદ ચાલુ છે એટલે કોઈ આવ્યું નથી કપા વીણવા. હાલો હજી આગળ હું તમને બતાવું બધાને ખેતર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ પણ જોયું હવે કેવું બધાને વણ છે અને કેવા ઉગી ગયા છે કપા. તો મિત્રો આપણે સરકાર પાસે એક જ માંગ કરવી છે કે પાક ધિરાણ છે એ માફ કરી દે, અને આપણે બીજું કાંઈ જોતું નથી, પાક ધિરાણ માફ કરી દે એટલે આપણે આવી ગયું બધું. પણ સરકાર એમ કહે છે કે આપણે સર્વે કરીને બધાને ખાતામાં પૈસા નાખવાના. હવે આમાં સર્વે કરવાની વાત જ ક્યાં રહી? આપણે અમરેલી જિલ્લામાં આખા જિલ્લામાં બધે વરસાદ તો હતો જ તે, એટલે આમાં સર્વે કરવાની જરૂર જ નથી. બધાને પાક ધિરાણ છે એ માફ કરવા જ જોઈએ. એટલે આ જો બધાને હાલત તો જો, આ જો હું તમને બતાવું, ખેતરમાં જઈને બતાવું. જો આમાં હવે સર્વે કરવાની જરૂર ક્યાં રહેશે? આ સામું જ છે બધું, અને ખેડૂતનું મોઢું જોઈજો એટલે સર્વે જ છે. તો હવે આમાં સર્વે શું જરૂર છે? જો બધાનો કપાસ એમનેમ છે, કોઈ વીણો જ નથી. આમાં વીણવા ક્યાં, વીણવાની વાત જ ક્યાં રહેશે? બધો કપા ઉગી ગયો છે એમાં ને એમાં, એટલે આ બધો કપા ફેલ જ છે. આમાં લાગત પાણી હાલી ગયા છે. જો તમે જોવો છો ને, આ ખેડૂતની હાલત છે અત્યારે. આ 8 દિવસ થાય એક ધારો વરસાદ ચાલુ હતો. હવે આજ આપણે બંધ થયો છે એટલે આંટો મારવા આવ્યા ખેતર. જો ઉગી ગયો છે ને, બતાવી છે ને તમને. જો આમાં બબે પાંદડા હાથમાં થઈ ગયા છે, 2 પાંદડા થઈ ગયા છે આમાં. હવે આમાં સર્વે કરવો છે સરકારને. હવે સર્વે કરીને હું જોઉં છું એને જ ખબર પડતી આમાં. જો બધો કપાસ જોઈ જુઓ તમે, આમાં સર્વેની શું જરૂર છે?
આમાં ખેડૂતની મહેનત કવડી છે તમને ખબર છે ને? ખેડૂતની મહેનત આમાં લોહી પાણી એક કરીને બધું ખેડૂતે કર્યું હોય અને સરકાર એમ કહે છે કે સર્વે કરવો છે. તો હાલો આગળ હજી જોયું આપણે બધું. આમાં 4 મહિનાની મહેનત છે અને એ બધું પાણી ફરી ગયું આમાં. જે 4 મહિના મહેનત કરેલી છે ને બધામાં પાણી ફરી ગયું છે. તો આવું છે મિત્રો બધું. હાલો હું હજી આગળ તમને બતાવું બધાને. તો મિત્રો આપણે ઉમેશભાઈની ખેતરમાં પૂગી ગયા છીએ આપણે. જો આ સામે છે ઉમેશભાઈ છે, આ વનરાજભાઈ છે. ખેતરોમાં હજી પાણી ભર્યા છે.
આ કપા જો બરોબર. આમાં જો. બોલે નહીં.
આ હોમણની વીણી છે આપણે. આ હોમણની વીણીથી પાણી ભરી ગયું છે એમાં. જો
આયા જો, આયા. આયા જો.
જો આ વનરાજભાઈ બતાવે છે. જો બે પાંદડા થઈ ગયું છે. હવે એમાંથી કપા વીણવાનો છે આપણે.
આયા જો, ચાર પાંચ આખામાં.
જો અને સરકારે એમ કહે છે કે આમાં સર્વે કરવો છે. અમે સર્વે કરવાની જરૂર જ ક્યાં છે? જો છે ને કપાસ છે ને જાજો. આમાં ઓછામાં ઓછી 100 મણની વીણી છે, પણ એ બધો કપા ઉગી ગયો છે. તો હવે સરકારને જોવું પડે ને થોડુંક કે આમાં શું કરવું. આપણે પાક ધિરાણ માફ કરી દે એ બધાની માંગ છે ખેડૂતોની. 4 મહિનાની મહેનત છે આમાં. આ ખેડૂત છે. તો હાલો મિત્રો નીકળશું આપણે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.